રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. મંગળા રોડ પર આવેલા પ્રગતિ હોસ્પિટલ સામે મોડી રાત્રે ખુલ્લેઆમ બે ગેંગ વચ્ચે સામસામે ફાયરિંગની ઘટના બની હતી. આ ફાયરિંગમાં અંદાજે 8થી વધુ રાઉન્ડ છોડવામાં આવ્યા હતા, જેમાં હોસ્પિટલની બહાર પાર્ક કરેલી પાણી ટાંકીની ગાડીના કાચ પણ તૂટ્યા હતા. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ફરી એકવાર સવાલ ઊભા થયા છે. મંગળા રોડ પર આવેલા પ્રગતિ હોસ્પિટલ સામે મોડી રાત્રે ખુલ્લેઆમ બે ગેંગ વચ્ચે સામસામે ફાયરિંગની ઘટના બની હતી, જે ઘટનાના પગલે પોલીસ કમિશનર કચેરી ખાતે સીપી બીજે ચૌધરીએ જણાવ્યું હતું કે ઘટના રાત્રે આશરે 3:30 વાગ્યાની આસપાસ બની છે. જો કે સત્તાવાર ફરિયાદ હજુ સુધી નોંધાઈ નથી, પરંતુ બાતમી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તેમણે પુષ્ટિ કરી કે હોસ્પિટલની સામેના રોડ પર ફાયરિંગ થયાની પ્રાથમિક હકીકત મળી છે. પોલીસ હાલ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
અહીંયા બેઠા હતા ત્રણેય બહેનો ને મારા ભાણેજ ને મારા ભત્રીજા મારા પપ્પાને જોવા આવ્યા હતા. અમે અહીંયા બેઠા હતા. આમથી ગાડી પેલા ટુ વ્હીલ નીકળું, એ એમને એમ સીધું ગયું ને એની વાંહે બીજી ગાડી આવીને મારા માથે ફાયરિંગ કરતા ગયા એ લોકો. પણ અમે તો ભાગી ગયા હતા અહીંથી.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા?
8-9 રાઉન્ડ થયા હતા.
કેટલા જણા આવ્યા હતા ફાયરિંગ?
એમાં ચાર, એક જણો તો ટુ વ્હીલ લઈને જતો હતો ને એમાં ત્રણ જણા બેઠા હતા. એક જણો લાકડી ફેરવતો હતો અને બે જણા ફાયરિંગ કરતા હતા.
તમે એ લોકોને જોયેલા છે? કોણ હતા એ?
એક ભૈલો ગઢવી અને એક પરિયો ગઢવી.
શા માટે ફાયરિંગ કર્યા તમારા છોકરાઓ?
અગાઉ અમારે એ લોકો હારે કાંઈક માથાકૂટ અમારા છોકરાઓને થઈ હતી.
મેઇન રોડ ખાતે પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગની રાતના 3:30 વાગ્યાની આસપાસ એક ઘટના બનેલ, જે ઘટના અનુસંધાને હાલમાં કોઈ વ્યક્તિએ ફરિયાદ કરેલ નથી. તેમજ ખાનગી માણસ દ્વારા પોલીસને માહિતી આપવામાં આવેલ કે અત્રે પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગની ઘટના બનેલ છે અને આ અંગે હાલમાં તપાસ તજવીજ ચાલુ છે.
સૂત્રો અને ઘટનાસ્થળ હાજર પ્રત્યક્ષદર્શીઓ જણાવ્યા મુજબ આ ફાયરિંગ પેડા ગેંગ અને જંગલેશ્વર ગેંગ વચ્ચેની જૂની અદાવતને કારણે થયું હતું. પેડા ગેંગના સભ્યો પરિયા ગઢવી અને ભૈલા ગઢવી અગાઉ પણ જંગલેશ્વર ગેંગ પર જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ફાયરિંગ કરી ચૂક્યા છે. ઘટના સમયે હોસ્પિટલના પટાંગણમાં હાજર રહેલા જંગલેશ્વર ગેંગના પરિવારજનો પર લક્ષ્ય સાધી ફાયરિંગ કરાયું હતું. પ્રત્યક્ષદર્શી રૂબીનાએ જુનેજાએ જણાવ્યું કે પેડા ગેંગના સદસ્યો બાઇક અને કારમાં આવ્યા અને અચાનક હુમલો શરૂ કર્યો. જોકે પ્રગતિ હોસ્પિટલના ડોક્ટર અમિત હાપાણીએ સ્પષ્ટતા કરી કે ફાયરિંગ તેમની હોસ્પિટલની બહાર રસ્તા પર થયું હતું. તેમના દર્દી સગા અને સામેવાળા વ્યક્તિઓ વચ્ચે અદાવત હતી. તેમણે જણાવ્યું કે તેમનો કે તેમના સ્ટાફનો આ બનાવ સાથે કોઈ લેવા દેવા નથી. પોલીસે ઘટના સ્થળેથી ખાલી કાર્ટીજ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.